अज्ञेय आत्मनिर्भर भारत संकल्प बियान અંગેની पत्रकार પરિષદમાં उपस्थित ગુજરાત સરકારના મુખ્ય દંડક માનનીય શ્રી બાલુભાઈ સુકન વડોદરાના સાંસદ ડોક્ટર હેમંતભાઈ જોશી નિયર શ્રીમતી પિંકીબેન સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર સિતલભાઈ હેપ્યુડિમિયર બિલાદભાઈ સમગ્ર આગળની પ્રસ્તાવના બાંધવા પહેલા જ કામકાજ જ વિધિવત રીતે શરૂ કરી દઈએ હું સર્વપ્રથમ વિનંતી કરીશ શહેર અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશભાઈ સોનીજી કે આપણને ઉદબોધન કરે ડોક્ટર જયપ્રકાશભાઈ સૌને નમસ્કાર પહેલાં તો આ પ્રેસ વાર્તામાં આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાનના સંદર્ભમાં જે બોલાવવામાં આવી છે અને આ પત્રકાર મિત્રો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા એ બદલ હું આપનું હાર્દિક સ્વાગત અને અભિનંદન કરું છું આ પ્રેસ વાર્તામાં ઉપસ્થિત વિધાનસભાના મુખ્ય દંડકશ્રી શ્રીમાન બાળુભાઈ યુવા સાંસદ ડોક્ટર હેમાંગભાઈ મેયર શ્રીમતી ટીંકીબેન ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન ડોક્ટર શીતલભાઈ મહામંત્રી શ્રી જશવંતસિંહ જે આ પૂરા અભિયાનના સંયોજક પણ છે બીજા મહામંત્રી શ્રી રાકેશભાઈ સત્યનભાઈ આ અભિયાનની અમારી મહાનગરની ટીમ સૌ ઉપસ્થિત અન્ય કાર્યકર્તા અને પ્રેસ ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયામાંથી જે ઉપસ્થિત છે એ સૌ પત્રકાર મિત્રો આત્મનિર્ભર ભારત આ જે શબ્દ છે એ કંઈ આજકાલનો નથી આપણને જ્યારે આઝાદી મેળવવા માટે જે આંદોલનો ચાલતા હતા એમાં પણ સ્વ એટલે પોતાના ઉપર ગૌરવ કરવા માટે અનેક પ્રકારના આંદોલન થયામાં સૌથી મહત્વનું આંદોલન મહાત્મા ગાંધીજીએ સ્વદેશી આંદોલન કરીને વિદેશી કપડાની હોળી કરીને અંગ્રેજોની સામે એક પ્રકારનું આંદોલન કર્યું હતું જે આપણું આઝાદી મેળવવાનું આંદોલનમાં બહુ મોટા જે આંદોલનો કહેવાય એમાંનું એક આંદોલન હતું સ્વદેશી આંદોલન એ ઘણા સમયથી એટલે કે આઝાદી પહેલાંથી ભારતમાં વિદ્યમાન છે સમય સમય પર આના અલગ અલગ શબ્દોની ઓળખ જરૂર કરવામાં આવે છે પરંતુ છેવટે તો વાત એની એ જ છે આત્મનિર્ભર ભારત વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈની જ્યારથી બે હજાર ચૌદથી સરકાર બની છે એમને શપથ લીધા તે સમયથી એમને નિર્ધાર કર્યો હતો કે ભારતને આપણે વૈશ્વિક સ્તરે આગળ વધારવું છે બે હજાર ચૌદમાં જ્યારે એમને આ પ્રધાનમંત્રી શ્રીનો હોદ્દો ગ્રહણ કર્યો ત્યારે ભારત અર્થતંત્રમાં અગિયારમા ક્રમાંક છે આજે આપણને સૌને જાણીને આનંદ થાય કે અગિયારમા ક્રમાંકથી આપણે વિશ્વમાં અત્યારે ચોથા ક્રમાંકનું અર્થતંત્ર બન્યા છીએ અને એ આભારી છે ભારતની એકસો ચાલીસ કરોડ નાગરિકોની મહેનત એમનો પરસેવો અને જે પ્રકારનો સંકલ્પ નાગરિકોએ પણ લીધો છે એના કારણે અશક્ય બન્યું છે શ્રી એમાં આગળ વધતા અહીંના જે ઉદ્યોગો છે એને વધારે પ્રોત્સાહન મળે એના માટેનો એક નમ્ર પ્રયાસ કેટલાક ઘણા વર્ષોથી એટલે કે છેલ્લા અગિયાર વર્ષોથી આ પ્રયાસ ચાલુ રહ્યો છે આત્મનિર્ભર ભારતથી લઈને અનેક પ્રકારના અભિયાનો અલગ અલગ સમય થયા છે જેના કારણે આજે કેટલીક મેન્યુફેક્ચરિંગ સેક્ટરમાં આપણે અવ્વલ નંબરે પહોંચવા માટે પ્રયત્ન જે કર્યો એમાં કેટલીક જગ્યાએ સફળતા પણ મળી છે જેમ કે મોબાઈલ મેન્યુફેક્ચરિંગમાં ભારત પહેલાં હંડ્રેડ પર્સન્ટ ઇમ્પોર્ટ કરતું હતું બે હજાર ચૌદ પહેલાં હમણાં આપણે વિશ્વની મોબાઈલ મેન્યુફેક્ચરિંગમાં બીજા નંબરનું આપણે સ્થિતિ પ્રાપ્ત કરી છે એવી રીતે અનેક મેન્યુફેક્ચરિંગ સેક્ટરમાં આપણે ખૂબ આગળ વધ્યા છે એનું કોઈ એકમાત્ર કારણ હોય તો આત્મનિર્ભર ભારત છે આપણે શસ્ત્રો પણ પહેલાં ભાગે ઇમ્પોર્ટ કરતા હતા આજે એવી પરિસ્થિતિ આત્મનિર્ભરના કારણે થઈ છે કે આપણા બ્રહ્મોસ મિસાઇલ એ લગભગ કેટલા બધા દેશો આપણી પાસે ડિમાન્ડ કરી ચૂક્યા છે અને અત્યારે ડિમાન્ડ એમની પેન્ડિંગમાં છે એટલે આપણે હવે એક્સપોર્ટ કરતા થયા છીએ એવી રીતે અનેક ક્ષેત્રોમાં આત્મનિર્ભરતા ભારતે મેળવી છે બે હજાર ચૌદ પછીની જે આ મોહિમ છે આત્મનિર્ભર ભારતની એને આગળ વધારવા માટે વડાપ્રધાનશ્રીએ એક બીજો પણ સંકલ્પ લીધો છે એ સંકલ્પ છે ઓગણીસો સુડતાલીસમાં ભારત જ્યારે આઝાદ થયું એના સો વર્ષ પૂર્ણ થાય છે બે હજાર સુડતાલીસમાં તો સો વર્ષ પૂર્ણ થાય તે ભારત વિકસિત ભારત બને એ પ્રકારનો એક સંકલ્પ પણ દેશના નાગરિકોની સમક્ષ મૂક્યો છે કોઈ પણ દેશનો નાગરિક એવું ના હોય કે જેને આવો વિચાર ન આવે કે મારું ભારત સશક્ત બને મારું ભારત સમર્થ બને મારું ભારત અજય બને મારું ભારત વિકસિત બને એવો સૌનો વિચાર હતો એ વિચાર જ આદરણીય નરેન્દ્રભાઈએ સૌની સમક્ષ મૂક્યો છે પરંતુ વિશ્વ હંમેશા આંકડાઓની માયાજાળથી ચાલતું હોય છે આપણને ખબર કે જીડીપી જીડીપી આપણે કહેતા હોય કે જીડીપી કેટલું છે તમારું એના આધારે આપણું મૂલ્યાંકન થતું હોય છે આપણે સૌને જાણીને આનંદ થશે કે છેલ્લા પાંચ વર્ષથી ઓન એન એવરેજ આપણો જીડીપીનો દર સાત પોઈન્ટ બે ટકા રહ્યો છે અને એનાથી આપણે વિકાસની ગતિથી આગળ વધી રહ્યા છીએ જ્યારે વિશ્વના જે સર્વ સુખી અને વિકસિત દેશો કહેવાય એવા અમેરિકા ચાઈના એ અઢી ત્રણ સાડા ત્રણ ટકાની જીડીપી ધરાવે છે બ્રિટન જેવો દેશ તો ઝીરો માઇનસ ટકામાં પણ જીડીપી ધરાવે છે અત્યારે તો એ સામે આપણું ભારત આપણું વિશાળ હોવા છતાં એકસો ચાલીસ કરોડ ભારતીય નાગરિકો હોવા છતાં પણ આપણે સાત પોઈન્ટ બે ટકાના દરે આગળ વધી રહ્યા છે એમાં પણ સૌથી મોટો રોલ કોઈ હોય તો એ આત્મનિર્ભર ભારતનો છે પરંતુ હજુ પણ વિશ્વમાં અનેક પડકારો છે આજે ટેરિફનું આપણે સમાચાર સાંભળ્યા કે ભાઈ અમેરિકાએ પચાસ ટકા કેટલીક વસ્તુમાં સો ટકા ટેરિફ મૂક્યો છે તો વિશ્વના અર્થતંત્રમાં અર્થતંત્ર તરીકે જોઈએ તો ભારતને હજુ ઘણું કરવાનું બાકી છે વડાપ્રધાનશ્રીની નેમ છે કે આપણે ઝડપથી ત્રીજી ઇકોનોમી બનીએ એના પ્રયાસો પણ અત્યારે ચાલી રહ્યા છે અને બે હજાર સુડતાલીસ આવતા આવતા આપણે જે વિશ્વની અંદર નંબર વન પહોંચવું છે એના માટે પણ પ્રયાસો ચાલી રહ્યા છે પણ આ આત્મનિર્ભર ભારત અને સ્વદેશી એ એકમાત્ર રસ્તો છે કે જેના આધારે આપણે વિકસિત ભારત બે હજાર સુડતાલીસ સુડતાલીસ સુધી પહોંચી શકવાના છે એટલે ભારતીય જનતા પાર્ટીએ એવો વિચાર કરીને એક યોજના